સેવા.
અરે સાસુ માં તો સાંભળો.
હા બાબા.
આજે અમે રે તારે અમારા મેલા મારે, સપના આયા માં જમરાત, સપના આયા માં જમરાજ. આજ રતનો રાઈ કોરે સાસુ મને તેડવા આવે. રે પિયર પરણે મારા વીર, પિયર પરણે મારા વીર. આજ સાસરીએ પરણે છે મારો ધેરીડો રે. એ આજ સાસુ માં જેઠાણી નણદલ ભીનવ રે. જાઓ મારે વીરાના વિવાય, જાઓ મારે વીરાના વિવાય. આજ ટૂંકી રે વરખુને લાંબા પંથડા રે. એ આજ તમે રે આવો તો ભાણેજ સાથે લાવજો રે. રે વેલા આવો મારા બેન, વેલા આવો મારા બેન. એ આજ તમારા આયાથી મંડપ મારા શોભશે.
હાલો. અરે સાસુમાં, આવા સપના આવ્યા મતે અને સાસુમાં ગમે એટલું દુઃખ આપો તોય મારે મારા વીરના વિવાહ તો જાવું પડશે. હાલો હાલો. માટે મને જવાની રજા આપશો ને? રત્નાભાઈ મને તેડવા આવશે તો. હાલો.
Hello hello
એ ક્યાં જાવું છે ભાભી?
અરે સાસુમાં, જો મારો વીરો મને તેડવા આવે તો જવાની રજા આપજો.
hello
માટે અત્યારે હું અવળા ઓશિંગા કરીને સૂઈ જાઉં છું.
એ અવરા ઉશીગાત કરાય, ઊભા ન રખાય. હુઈ જાઓ, હુઈ જાઓ, ભલે ટાઈમે તૂટી જતા.
ભલે સાસુમાં, જેવી તમારી આજ્ઞા.
એ હુઈ જા, બે ત્રણ ગાટલા લઈ.
પછી
યા, હુઈ જા એમ કહું છું. હજી હામું બોલે છે. આ આવી નણંદ તને નહીં મળે.
ઓલી બંદૂક લાવી દઈએ.
બા તમે પણ આમ દ્યો ને.
માર માર કઈમાં તું વહુને અને તું હા નથી ખાતી.
hello hello hello.
હે, વહુને બિચારીને માર માર કરે છે, એને પૂછતો ખરી હતી. હા, એમ પૂછવું જોઈએ. એ બેટા, શું કયો છો?
આ મેં અત્યાર સુધી ગાયું બા તેમ કઈ સાંભળ્યું નહીં?
કાંઈ સાંભળ્યું નથી એટલે જ કહું છું.
કાન નથી તમારે?
તું અહીં શું ઊભી છો? સાંભળસ?
આમ બાણે બાણે જાઓ.
હા, બોલો વહુ.
હું એમ કહું બાણે કોક બાણું ખખડાવે ત્યાં જાઓ.
હે એ બેટા, જા તો ખરી, કોક આવ્યું છે.
હે, દરવાજે કોણ છે?
કા આવડી મોટી ન દેખાતી?
હે, આ શું ભૂત જેવું આવીને ઊભું રહી ગયું?
આવડી મોટી હું ન દેખાતી? એ ભૂલ જેવી નથી, ભાનુમતીની દીકરી સૌ કોકિલા.
હે, હું બેન સગુણા તેડવા આવ્યો છું.
તમે કેવા છો?
અમે રબારી સગુણા બેન ને તેડવા
અને શું કામ આયા છો? અમારે કોઈ રબારીમાં લગ્ન ન કર્યા ભાઈ, ભૂલો પડ્યો. હાલ તો થા શેરીમાં ઘણા મારે ખુલ્લા પડ્યા,
પોખરણગઢ થી આવું છું.
પણ અમારે કોઈ લગ્ન ન કર્યા.
રામાપીરની બેન છે, અહીંયા રામાપીરના લગ્ન છે, તેડવા આવ્યો હોઉં.
ભાઈ કોઈ રામાપીરની બેન નથી.
એના કહેવાય
ત્યાં રામાપીરના લગ્ન છે, આગળ શું ખબર કૂતરાના લગ્ન છે અમારે?
કેના લગ્ન છે તમારે અહીંયા?
એ મારા વીરાના.
હે, તો દરવાજો ઉગાડવા માટે મારે તો આવું રજવાડામાં.
એ દરવાજો હમણાં ઉઘડે, સાણા માણા બાર ઉભા રહે ને જો તમે હાંડે લીંડા લીંડા કરી મૂકે ને જો સગુણ આવશે તો હમણાં આવશે.
એ બેટા, કોની એને વાત કરસ?
એ બા, એ કોક આવ્યો છે, સપટી લોટ માંગે છે.
તેને દઈ દે એટલે વિયો જાય. જા બેટા.
હાલો તમને દોટ લવશું, તમે હાલ્યા જાઓ.
હા, એમ અરે
હું સપટી લોટ લેવા વાળો નથી, બેન સગુણાને તેડવા આવ્યો છું.
અલી બા, આ કોક દૂધ વાળો છે.
હા, કોણ છે?
દૂધવાળો નથી લેવું, જા કહી દે.
હા, એ દૂધ નથી લેવું, બહુ ખાટું થઈ જાય છે.
પણ સા કરવા થશે, લઈ લો ને.
એ સા નથી કરવામાં તો દહીં થઈ ગયું છે ઘરમાં ને ઘરમાં.
આ મહેમાનને સાથ પાવો જોઈશે ને,
એ કાંઈ નથી પાવો, તમારે પીવો છે?
એટલે જ ને.
ઈ સા પીવાયા બા.
સા પીવાયો છે એને કે ડેલીએ બેસ,
હા, એ ડેલીએ બેસો, હમણાં વહીવટ કરી લઈએ.
ડેલી નહીં, રજવાડામાં આવું છે.
અલી બા રજવાડામાં વળી તો જવાનું છે.
રજવાડામાં આવશે.
હા,
અને તું આ એકો મેકી દે તો સારું છે. હવે બિચારીને ચામડા તોડી નાખ્યા જાતા જાતા તો મારી એ રેવા દે, વહુને એમ ન મરાય.
એમ અલી ટૂંકી તો
અને અને તને તો કહી દીધી છે તોય
રાપર જવું છે. અને શું કહેતી હતી? મારે ઓલો ઠેલો જોવે છે, એમ એ જોઈશે.
એ હશે. હવે હાલ એ ઊભી રે, તું પેલા હરખું પૂછતી આય જા, મારી દીકરી પૂછતી આય.
એ સાચું કયો ને?
પોકરણગઢથી આવું છું બેન સગુણાને તેડવા, રામાપીર નો વિવાહ છે.
અલી બા એ આ નફાઈના સપના સાચા પડ્યા.
હલો, શું કીધું? આ કારા મુઠોડી નો જોને એનો આને એમ તો આઈને જાવ જાવ કેટલું થાય છે.
હા, એ કારા મોઢારીના જાઉ જાઉ કરી દે છે.
અને પિયરમાં કોઈ તારે પીપરો નથી, ભાઈ નથી, વાંચિયાની દીકરી છે, વાંચિયાની દીકરી. જા થઈ
અભગની છો, અભગની અભગની. આમ ઊભી રહે તો કંઈક મજા આવે બહબાટી બોલાવાની.
એ આઈ એમ
હા, બહુ ઉતાવળી.
શું કહે છે? સાંભળ્યું તે?
હા, સાંભળ્યું
હવે વાય
કોણ છે
બા, પૂછી લ્યો ને થોડો
એ? આવો, જે માતાજી, જે
એ જય માતાજી,
આગળ તો હાલો.
જે માતાજી.
જય માતાજી.
ક્યાંથી આવો છો?
પોકરણગઢ થી.
પોકરણગઢથી આવો છો?
હા, સગુણાબેન ને તેડવા, સગુણાબેન ને તેડવા.
કે માટે આયા છો? હે, આ વરસાદ પડે છે મને એવું લાગે છે.
તમને વરસાદ લાગતો હોય છે?
એટલે સગુણાબેન ને તમારે શું હગું છે?
હા. હે, એમે રજવાડામાં રહેવી છીએ.
તમારે સગું શું છે?
સગુણાબેન ને તેડવા રામાપીરે કાઢ્યા છે. સગુણાબેન ને તેડી આવો, મારા વિવાહ વિવાહ છે રામાપીર નો.
એટલે કાંઈ છે અહીંયા? કેનો વિવાહ છે? રામાપીરનો. તે વિરમદેવને ક્યાં જવાનું હતું?
હા. હે,
તે એને ન મોકલાય?
ઈ નતું આવે એવું પીઠી ભર્યા છે.
એ બેટા, આપણે સીધી પ્રતાપની જાન લઈને ગયા હતા, તને યાદ છે ને?
એ બધું યાદ છે.
હે, ઓલી લીંડા નતો વીરતો ઈ છે ને આ ઘોડાલમાં?
આઈ આમ
હે હા, ઈ છે બેટા, ઈ લાગે છે મને.
અરે વાહ, લટુર પટુર ના કરો.
હા,
હાલો સગુણાબેન ને હાથદા કરો.
એમ તો દી નહીં જવાય.
હા,
મહારાણી પિંગલગઢની મહારાણી સૌ જેવી તે નહીં, કડવી લીમડાની ડાળ જેવી.
એમ વાહ,
હા હો હા, એમ
સારું કહેવાય લે.
બા ઓલી આંખો કાઢે તમારી બચો કેમ મારી મામી આંખો કાઢે છે?
લે દે ને દે થોડીક.
હજી દો
હા બસ દે હવે.
અરે વાહ,
આમાં દે.
હા બોલો ને.
આ કોણ છે આવું માતાજી ફટાફટ કરે સગુણાબેન ને?
એ ઈ ઈ મારી દીકરી કચ્છમાં દીધી છે અને આશરો બંધાણો નથી એટલે આઈને રાખીશ.
ત્યાં હું ક્યાંક લગ્ન કરી દો, અમને કેટલાક દી રાખશો
ના, એને રાખવાની જ મારે.
એમ?
હા, એને રાખવાની. અમે બે હારે જ લઈશી મા દીકરી.
તો સગુણાબેન હારે મેકલી દી ગયો.
ના, ઈ એમાં જરૂર નથી.
હે નહીં,
ના, જરૂર નથી.
અલી બા લપ કરો માન અને પૂછો કે એનો ભાઈ જ છે ને.
હા, એલી એ તું શું આ મહેલમાં તવડ તવડ જોઈ રહી છો?
હા, માર બા હામું શું જોઈ આડી થામાં
કયું નહીં? હે હાલે પૂછ.
અરે હા, આવો રત્નાભાઈ આવો. અરે સાસુમાં, મેં તમને સપનાની વાત કરી હતી ને, જો મારા સપના સાચા પડ્યા અને રત્નાભાઈ મને તેડવા આવ્યા. મારા વીરથી સમાન છે મારા રત્નાભાઈ.
તેડવા આયા. હા, ત્યાં અહીંયા દેર પરણ્યા છે એનું કઈ નહીં. હે બેટા,
હશે સાસુમાં.
હારે તારીખ નો લેવાય ને.
અમે અગાઉ તારીખ લઈ લીધી છે મહિના મોરની, તમે આ હાલ્યા આવો છો. એમ નહીં, આ આવીને તે દુની આમ જો મારી દીકરીને માથે લોહી ન રેવા દીધું. તઈ આમ જો આ બાજુ જો પટિયા શું કે?
અને શું કાન ભંભરે છે પણ
હા એમ ખુશખુશ શું કરે છે? કયું નહીં આ એ કે ને હા એમ
એવું હોય કાન ભંભેરે
તારે ખબર છે ને આપણે ધાંગધ્રા હતા.
આ બે હજારની સુંદરી હે બા.
હા અમને ખબર છે.
બે હજાર આ બે હજાર પચીસ છે.
બસ હરવી હરવી, કાંઈ વાંધો નહીં. જાવું હોય તો મારી કોઈ ના નથી. વવારું કે રજવાડું છે મોટું, રાજમહેલમાં આ રીતે હાલું અને હાલ્યું આવે છે વવારું, એવું ઓછું ન લગાડતા, બરોબર છે?
હા સાસુમાં.
પણ બહુ લાગ્યો તો મોલામ સોપડી દેજો.
અને મને તો પૂછ જવાનું કે પુસ્તક
એ લાડકા ઊભો થા, તું ટાઈમ નો ઠરી ગયું લાગે. ખોઈ જઈ પણ ભૂંડીને મોડે. આ તાર મમ્મીએ ઉપાડો લીધો છે. તાર મામાના ઘરે જાવ કે કાકાના લગ્નમાં રોકાવું છે? મારે સામું જોવે છે શું નથી જોઈ? ફઈબા ઘણા ટાઈમે આટો મારવા આયા છે. રતન પર ઉડાડી આમ બાજુમાં આય. લે મારે સામું જોશે. આને બાટી બોલા જેવું લાગે.
હાલ
મામાના ઘરે જવું.
મારે મામા ઘરે જાવ એ ખરો વાત બા, આ તો મારાથી ભડકી ગયું. મામા ઘરે જાવ
મૂકને એક લાફો.
કેસર વાળું દૂધ તો હું પાતી હતી, મામા ઘરે જાઉં કેટલી બાર.
તમને મેરામ લઈ જજે બોલ ને ખટારો લઈ
આ જો મારા બાએ મને લાવી દીધું છે જેસીબી, તારા માટે ડમ્ફર લાયા, હું ભરીશ ને તું વાંચજે.
અને કેવું ડમ્પર.
રોકાવું છે ને બટા?
હા ભાઈ, ભૈત્રી તો ફેરા કરી ગયો એટલે.
અલી બા એ તો ના પાડે છે, એ કે માર ના હાકું જાવું છે. એ લઈ જા, આનાથી રજવાડા નહીં શોભે.
અરે વવારું, જાવું હોય તો મારી કોઈ ના નથી. તમારી સાસુના સગા વેણ તમે યાદ રાખજો કે બાદશાહનું રણ આવે છે, બિરબલ હાલવા નહીં દે. તમને હું યાદ કરશું કે આગળની સાસુ કઈ રીતે હતા ને વવારું કઈ રીતે રહ્યા હતા, એ તમને હું આજ રીત રિવાજની વાત કરશું. વવારું
ભલે સાસુમાં.
એમને મોકલવાના વહુને જેલમાં પૂરી દો. હા, ખબર પડે ને ભાઈ છોડાવવા આવે.
હા, એ બટા સાચી વાત છે. આને પૂરી દો.
પૂરો ના ડામ દ્યો.
આ એને હમણે હું ડામ દઈ દઉં અને ઓલાને પૂરી જ દ્યો હવે. અને તમે આમ આમ બેહી જાઓ,
મા દીકરી નકરો વહીવટ જ કરે.
ઓલા ઘોડામાં બેહી જાઓ. અહીંયા શું કામ છે હવે? થઈ
હમણે વહીવટ કરી નાખે કાંઈ ખબર ન પડે.
હા,
પણ બાપા તમે બાજુમાં બેહો ને.
મા દીકરી જીભડો એવડો પાછો
ત્યાં તો છે, પહેલેથી જ છે. વરા થઈ ગયા વી હારે પૂછો. અને આ તો લોહી પી ગઈ પહેલેથી અમારી હારે ને હારે.
એમાં ટોટા જેવી થઈ ગયું.
તે હરવી હરવી હરવી.
પ્રધાનજી, રત્નાને જેલમાં પૂરી દો.
એ રત્ના,
એટલે બેન સગુણાને મેકલી દો ને જેલમાં પૂર્યા વગરના.
એટલે અમારા મહારાજાનો હુકમ હે, અહીંયા જેલમાં જ પૂરો હે તને.
Hello hello.